આ તો મારા બધા ઘણા ટાઈમ છે તે વરસાદ આવે છે, ખાધો ને વગડામ નખને એવું થઈ ગયું છે. આ તો ગાયો લઈને આવશે છાણવા. અરે જીજ્ઞા, હેજી આ તો ગાયો છોડવી છે, આ તો ભજન ભજન બાપડે કંટાળી ગયા છે, તે મૈસાણો ને બૈસાણો છે કે અરે આ તો છાણવા જ આવે છે.
હવે વહરાતમાં જોઈ જાવ.
અરે આ વરસાદના તો આ તો બાપડા ધોણા મળી ગયા છે, પણ મૈસાણાને હેડ આ તો લઈને આવું છે, આ બાજુ હેડ આવું છે.
છત્રી લાવી ચાલશે.
પણ છત્રી નાખી હોય નહીં, ઘણી વાર આવે બેહવા દે, પણ છત બંધ છત ના. આ તો છે ને ઓજો હોજ નખણા બધે ખાઈ નાખના તો જો.
હમ, હાલો.
ઓવે બાપડે ઘેર ઊભા ને ઊભા તું જોવે ને મસાલો ખાઈ ગયો આમ આમ ઢોળાને સારમાં ઘેર ગમે તો મસાલો ખાવા દેતો ને આ તો અમે રખડામાં આખો દાડી બે હોજ ના આવે પછી 5 વાગે જોવા દે અમે છોને જ ગાયું તો હાસી છોડજો બગાની નહીં છોકરા.
હા. હા.
આ તો આખા વાટામાં રખડાવી છે. અમે બધે ખોન થઈ ગયો ચટાન બધા આમ પડ્યા છે, આમ છો આખો દાડી ના ખાતા. ગાયો બાપના મળી ગયા, મસાલો ખાઈ ગયો ગાય ઢોના ને ઘણો નખને એવો છે. હાથે છે ને
પણ
બીજે કોક નહીં આવ્યો છે પાછો, બીજે કોક ધોના નહીં આવ્યો છે, એને મને આપણે હટીને જાતું ના આવશે.
અંદર ઓન દે ભલે નહીં. ઓમ કાઢો કાઢો. ફટ ફટ. આ ઘણા દાડે છોડી કટલે પડી.
અરે પેલું માનકનું કયું છે ને
મારકણું નહીં કાકા આપણે એકે.
પેલું મોટો નેકળતું છે, એના કેમ મોટો મારા બધા મોટો આ કોના જૂના કરવાની જીવ થતો નહીં. હટ. મનમાં ખાઈ ના હોય, મનમાં પાણી થાય છે. ના ના, મનમાં પાણી તો ખાઈ ના. આ ઢબુ ના છે ઓનિયા છે ઉપર જો બગાડે ને માને બધું ન કહે, હજુ મને આટકો માન છે.
આ તબીદાન થોડું ભારે.
આ તો જીગા, આ તો બધા જેઠા ને બેટા બધું નાખી નાખ્યું છે.
હટ.
ઓય પાછું હજુ હોજ ફેરવવા છે. ઓય ગાનો તો ત્યાં ટેમો તો કીધું બંને તો કીધું આ તો જાવું છે નહીં.
કેટલો ગારો કર્યો છે.
બધાના જેઠા ને જેઠા છાડી નાખવા છે, રાખવા છે બધે.
હાલો કાકા.
હાનો
તો બગડે.
અને પછી તો બગને ને માલ છે બધું થાય તો હાથે બગને નુકરાઈ બગને બધું થાય.
તમારે ખાલી ઊભું જ રહેવું છે.
ઓવે તો તારે જેઠન બેઠન બધે નખણી નાખ, બધા જેટી જેટી નખણા તું રાખણે તો ફંટા કેટલા દાણેથી ઊભા હતા માણા બધા મનમાં ગાણો ગાણો કરી નાખ્યો છે. અને હવે તો બાંધવો જ નહીં કાયમી માટે છો ફંટા.
બોલવા પડશે કે પણ ગોદના.
એ તો હોત ને કે.
ક્ષેત્રમાં વરસાદ આવ્યા તને જોયો નહીં. આ ક્ષેત્રમાં જાડે જ વારું આવા વાસો હોય તો એક ચોક પોણી ભરવાનો ખૂણામાં તો કાઢતા આવું અને ક્ષેત્રમાં જતા આવું. અમે જોયો નહીં કે તારે આજ તો વરસાદ વધારે રહેતો રહે છે. અરે સોટા સાલો પણ ક્ષેત્રમાં જવું પડશે.
મારું કોણ પેસો સરે રીતે ગાયો મારા બેટા તોડી મેલ્યું છે દુખી. એટલે મારું બધું તોર તે કાઢી મેલ્યા છે. પેલું છોકરું દેખાય, મારું છોકરા કાઢી મેલ્યું છે અંદર, કેમ કોઈ દેખાતું નહીં? એ oh my oh my oh my oh my oh my oh my oh my,
અરે આવું.
હેડ. આ ગાયો હોય તો ને ગાયો ગાયો હોય કાઢ.
ગાય તો કાકા સારવાર નથી ખાતું.
પણ એટલે જેઠા ખોદે ખોદે કેવું થાય?
એ કોને કોને ખેતરમાં સારી છે.
ના કાઢ.
વારે મારા કાકાને બોલાવ ને કલાવ.
તો તારા બાપને બોલા, ગમે તે બોલા, પણ આ ગોયથી ગાય ખાઈ
ગાય બાય તો નહીં નીકળે હવે છે ને, એ તો સરખી.
ને કાઢવી પડશે. આ ખૂણા બધું આ શું ખોજી ખોજી કર્યું છે?
કાકા, શું કહો હવે?
આ ગાયો ક્યારે કીધું સારવાનું તને?
મારા કાકે.
ચિત્તા કામ બોલા તો ચો તારા કાકો ચો ઉભા છે?
મારા કાકા પેલા ઉભા. એ તો આ તો હાલ નહીં આવે તો હે ને, એ તો ગાય તો બસ હારી જાય.
અરે મારું બધું આટલા બધા ખેતર છે ને, આ ખેતરમાં શું છે? સરવાનું શું હોય સારો?
આ ખેતરમાં તો છે, આ ખેતરમાં નહીં દેખાતો.
એટલે તમે કોઈ રાશિ જ નહીં રહી. હે, આ કાડે કાડે ચો કરી મિલ્યા રાશિ?
એ તો પેલાનો ગારો છે, કેટલી પગ પડ્યા એટલે.
પણ ના, પણ ચોરો રાખવાને જ નહીં તારે. કોઈ બીજા ક્ષેત્રમાં છે, આ બધું ક્ષેત્ર આખું ગજડી જાય છે.
એ તો આજે ધીરે ધીરે લઈ જાય, સરતા સરતા જાય.
ધીરે ધીરે ને તો તારા હાજીન પેલા આખા લઈ જાય. આપણે બધે ક્ષેત્ર પડે જ છે.
એ તો મારા કાકા ટૂંકો પાડો તો આવશે.
પણ ટૂંકો
કાકા, આ કોક આવ્યો ખેતર વાળો, એટલે આવજો હોય.
જો છે ને ખેતરવાળાને હોય શું હાલ હોય, વાયુ પડે છે ને ખાઈ જશે જો થઈ ગયો છે.
શી ખબર તો
શું છે ને
આ તને કોઈ કાઢી મિલે એકલા નહીં, તારા સીટા સીટા ભરેલા છે.
આ ઊભું
અલ્યા પેશું આ બધું મોય ગજડ કરીને શું કર્યું છે?
અચ્છા, તારે હોય શું હાલ હોય, તારે વાયુ પડે છે હજી તો શેડાય ને શું તારે ખાઈ ગયો છે તો ગરમી કરે છે.
અલ્યા છેડા એને પણ મારે હોય ગદડા એનું શું થાય?
તારે વાવી તે દાડ આવી થઈ પડે. આ તો એમનો આખો ઓટો પડે છે બધે રાખે છે. તારા એકલાનું કોઈ નથી. તારે હવે તારે જમી ગણો આટલી જા બધો પડશે બધે છે, કોઈ કોઈ કહેવા વાળા છે તોય લઈ નહીં જાવ હોય છતી જે થાય કે બહુ શું કરવાનું તારે?
તો પછી પેલા થોડું આખા લઈને જા. હેડ.
ઉગર લઈ.
કરવાનું શું હોય? કાઢવાની એડી નહીં થાવું.
ફટોફટ હેડ તો થઈ જા. અરે કૂદો હેડ તો થઈ જા,
મારે બેટો આ ડોહલો નહીં મને હો,
હેડ તો થઈ જા. નકર હમણાં આમ આડો નહીં પડે છે, ગાણો ગાણો કરી નાખ્યો અમને અમને.
ડોહલો નહીં મને. હું પેલા ચંપુજી કોમને પારા ચંપુજી કોમડે
અરે શંભુજીને કે ગમે આ તો ઓટો પડે એટલે બધું થાય નખનાવ છે.
ચંપુજી કોમ
તમે ઘેર નીકળે તમે કોઈનામાં લઈ જ નહીં જતા.
એ તો હું કોમડે ચંપુજી.
હા જો આયા છે અને બિયાવાનું હતું છે તાને
કાકા, મન તો નતા ગોટતા પા ખબર ના બીવું કાકા ઈયન જોડે. આ તો તમે આયા પડી જતા આયા પાછા.
ઓય ખાણવાનું રાખવા એટલે હે બીવના પણ તારા તો છે ને આપણે તો પૈસા આણવાના છે પછી બધું એ કર એના પછી જો ગરમી કરવી તો ભણીએ પણ છે.
અને કાકા, હીરા ઈયન કોકને હાજરી લાવવાનું કીધું.
હમ શોખી આવતા એ તો પથ્થાઈ પણ ચેડે તો પણ આમ તો એમ તો કરવું પડે કે યાર તારે માલ નખરાવત બધું કરવું પડે તારે.
હા હા કાકા, હું સારું હવે.
તારે પાછી
ગાય શી કરતો જાય.
હો દાતી આ તો ફણવા દે સો ફરતા છે થાય ઠાઠ.
હા.
આપણો ખેતર અમારા છે અને બે બાપેટા મારા ગરમી કેટલા કરે છે, ઓય સારવા ચોય રે અને મારા ગરમી વધારે કરે છે. આ અહીંયા કુંડ મેલતા હોય ચોક માધનમાં છે અહીંયા ચોક હમા થાય. મારા બેટા ગદડે ગદડે એવું કર્યું છે અને તો વળી હોમા થઈ જશે. મારા બેટા સારવા છે તો હોમો થવું છે, ચોક હોમા આવશે. લે તું હું તો ચંપુજી કો તરત જ એટલે આ બધા ટોળ વચ્ચે કટાવા છે, કેમ કે આ બધું ગદડે ગદડે ચો કરી મેલ્યું છે. હું તો જંબુજી કેવું પડશે ને કે આજે છે ને ખરા મોલા બે બા બેટો છે મારો ચો ચેટા રાશા નહીં, ચો ચેટા રાશા નહીં, સારી સારી તો ચો ચેટા રાશા નહીં. મને તો જંબુજી કેવા હતા.
મારો બેટો વરસાદ જબ્બર છે હો. હું તો ડેમ ભરાઈ જાય ને થોડી મજા આવી જાય. વળી આ લહેર આવે ને ઉનાળો ને શિયાળો ને. અને હવે આ વરસાદ થોડોક રહ્યો છે ક્ષેત્રમાં, હું તો ઓટો મારી આવું. વળી કદાચ શેડા બેડવા જોવા કદાચ કેટલા દાડા આવે એવું છે તો ઓટો મારી આવા. ઢોરાવાળા મારા બેટા વળી કદાચ ના જન જોઈએ ને તો ગદડી નાખી અન્ય વળી હોય તો આપણે પાસે કરતા ફાવે કે આ ખોટીને.
એ ચંપુજી, અલા ક્ષેત્રમાં તો ટોરા આમ ગદડે ગદડે શું કર્યું મેલ્યું છે.
પણ હા, તમે ક્ષેત્રમાં જતા
અલા ક્ષેત્રમાં જતા છે પેલા મારા બે બા બેટો નહીં આવતો ચેટો આખો ડાર લઈ
આ પેલો ડોહો,
આ ડોહલો ને એનો છોકરો છે ને ચેડો
હવે આ પેલો બોખલો,
બોખલો પછી આપણા ખૂણામાં તો બધું ગદરે ગદરે કોઈ કર્યું છે, ચેટાય કોઈ રાશા નહીં.
એ તો મારા બેટો કોટિયાર છે.
કોટિયામાં કોઈ આડી આડી સારવા છે તો હોમા હોમા થયો છે.
હવે આ પાછા દાદાગીરી કરતા હશે તમે એના ના એના બાનું ક્ષેત્ર હોય એટલે તો વળી હેઠા પડે તો ઓમ કરતા હશે, હેઠા પડે એમ.
દાદાગીરી કેવી દાદાગીરી ઓવે. હા એમ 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 ઓમ તો બોલતા જ હતા ખાલી.
હવે ના પાટું છોડે એકી ફેરે ગારામ નાખે પેલા ખાડા.
અલ્યા મેં કીધું હવે અહીંયા કોણ થાય, કીધું એટલે ટોરા પેલી કાકા કાકા મિલતા હો અને આ બે ક્ષેત્ર મહી સારવાના.
પણ મૂર્ખા તું એકલો શું કામ છે? તું મને કીધો હોત તો આપણે બે તો આપણે બે જણા જઈને ના ફેટાવત,
જાવું છે આપણે બે ને હેલા.
દોત પાડી નાખો.
ઓવે હેડો, ઓવે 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 હેડો હેડો હેડો.
બધાને રહ્યા ફોહલ આવે છે કે તેમાં લે હડો તાર હેડ છે, હેડો તાર.
મારા બેટી દોઢ વગરનું છે, કેટલી ગરમી કરે છે.
હવે પાછા આમ છે 1.5 ફૂટ, આ ટણી ઘણી કરે છે પાછા.
1.5 ફૂટ હા ટણી તો ટણી વાળો છે પાછો ડોહલો રહ્યો.
તાર વાટવા જવું છે કે ખેતરમાં? પછી થોડીક વાટતા હું બે પારો એમ ઘેરે થઈ રહી છે કે તે જાતા હું આ ખેતરમાં જોતા હવે. અલ્યા તો કયો ડોહલો પેસો સારે છે. અલ્યા એ ડોહા, એ બોખલા ને ચિયો તો પેસે વાળો ગમમાં હાહરો. એ તારે શાક રોધે ડોહા ને ચિયો છે
અને છોકરા દાદી વાળા કોણ બહેનો છે કાનું છે ને જાતો હતી ને.
ને તારું નખો તે તારો તા બોખલા કોઈ સારવા આવે છે,
શું છે? શું છે?
કોઈ પૈસા તારો તો તમાર પાના મોય
ચો આ તો ચો કો વાય ને એટલે અમે ભેંસો સારતા હતા.
હજુ આવ્યો ના તા તમારો પાના ચેટો ના વાટવાનો.
અથવા તો જેઠા ઉપર તો સારે અમાર તો.
આ બધું ખબરી રહેશો ને હવે.
કાકા, તમે આવજો અડજો, અમાર તો ગોતતા નહીં તો બહેરું હે.
પણ મારે તો હવે બહેના શું કેવું એ જીજ્ઞા તું તાર કે તમારે કહેશે મેલો કે
મર કે મર કે મર ચોક મોહણમ જા.
આપણે બહેનાને કોઈ ના કહેવાય માણે કે ચિયાની છે નકર ના જ ઘાટે છે ને માણે કોઈ કહેવાના નહીં. અત્યારે તો છે ને માણસ ખોટું તનખર નાખે. જા તું જા, આવશે તો એનો ધણી કોઈ કહેજો તો જા, આપણે એનું કોઈ ના કહેવાના.
મોહણમ જા, મોહણમ ઓય સારવા આયા છે.
શું દાટું
આ તારી ઠાટડી બોધો બોખલા.
માનું આનું બોને કે નાખ જેવું ને હવે મને કહેવું એ શું હવે બહેના
આ લઈ જા, લઈ જા હવે તારે પાના મોટા ઢોરો.
ભાઈ તમે કણા ક્યાંથી છો?
તો ગમે અમે રે.
ના પણ નામ તો નાવું પડે કે.
હમણે કીડાયેલું કે હાલો આમ કહેતા હતા હમણે.
અને જીજ્ઞા હેડજી, આ તો માણસ અર્જુન હવે ઊભું ને આજે એવું નથી હે ને આપણે તો પેલી મકા દાદાને હે ને આ
હા,
ઓય ઓય, આ તો તે તમાર પાના માં ખવડાવવા.
તો માનવ છું અટાણે છે ને ઓય એમને આ તો માણસ છું ખોટું તનખંડો કે એવું છે.
એમ હું હેસી કર આઈડી પિન છે.
આપણે હેડ આપણે શેઠા દાદાને હેડ એનો ધણી આવશે તારે હેડ કોઈ ના ઊભું ને ના હેઠ તો માનો છે આવું બધું કટાક કરું છે શીખર.
મેલો પરો માજણમાં ના ચાલ કે ઘેર સાર ના માજણમાં હળગાયો પરો. આયો વળી ઓય ડોહો એક તો એક ઠુંગો હેઠો પડે વજન આયો રે, દોતે પડી ગયા છે. આયા તાકો કે ઓય ઈયન પાના મોય સારવા ઘેર હળગાવા રાખો તો આટલી બધી સાર ઓય કેતા નહીં.
અલ્યા ભૂખ લાગી છે, ટેમ થઈ જશે. ડોશી ચોઈ ગઈ? ડોશી હજી ઓ હવે રે ચારની સાર લેવા જી છે. એ એ ડોશી, એટલે વંશો શું વળી? ડોશી, એ ડોશી, તો રોજ છે આમ
આ પેલા ડોહા આપણે ચેટો સારી નો આવ્યો બધે.
ચીડો બોલ તો ખરા, આમ સમીરજી બોલ.
સારો સારો.
આજ સારે અમે રોવા માંડવાનું હોય.
મોનતા જ નહીં.
ચીડો હજાર તો મને બતાવ દે.
તમે શું કરી?
એટલે હું આ જો આ રહી રાશી છે આવડી આવડી પૂછું
ત્યારે દોતે નહીં, શું પાડશો તમે?
કેમ નહીં દોત?
નહીં પોતો તો
એટલે હું ખસી નાખું બધા. તું ડોશી સ્વામી રાજી હેડતી ના તો હેડ, તું મને ખાલી બતાવ, ડોહો બતાવજે.
નહીં. હું આપણા માં મોકલો મને.
પણ તું હારી હેડ ના આવો, તું હેડ હેડ ખાલી ચીએ તને હાથ આમ હાથ લાડે છે આમ હેડ, તું હેડ હેડ લ્યા. આ હું તો હેડ તારે એ ડોહા ચો ફાવી બાજુ ચો છે ડોહા રે.
બોકલો બોકલો.
એ બોખલાની વાત તમને બોખલો ને ફોખલો માં કાઢી નાખો એના દોત ને બોત તે ગયો ડોહો. એટલે આ ડોહાને આ તો ના છોડો. ડોહા લે આ બહેરાન ને લે એમ કરે, હેરાન કરે. એટલે રંગુજી, એ રંગુજી, આ હેડ હેડ ફટાફટ.
વાયરા વાયરા રે. હા
એટલે હેડ તમે હેડ હેડ ખડક મારો.
અલ્યા હવે ગાના ગાવા દેતા નહીં તઈ.
એટલે ગાય નહીં કહો તમે હાલ હેડું.
જોઈ
પેલા ડોહાને આપણે એટલે હેરાન હેરાન કરી વખતે આ બધા આ પૈસા સારવા આવે છે ને દાદાગીરી કરતા ને, આ તો બહેરાન હેરાન કરતું હતું.
કયો ડુઓ?
એટલે એ ડોહો પેલું નહીં પૈસા સારવા આવતું પેલું બોખલું, એને આ તો છોડવાનું નહીં.
ઉવે ઉવે ઉવે. અને એ તો મારું કેટલી ગાયો લઈને આવે રોજ.
એટલે આ તો બહેરું લે ડોશી પર જીત કે આજે ડોશી રોતી હતી એટલે મેં તો કીધું શું કર્યું છે બેસી કરી.
ઉવે એ હેડો તાર હેડો.
હા હેડો
આવું ના ચાલે કેમ?
અલ્યા પેલા ડોહા પાસે ના આ કાંટે મારા પેલા હમણાં કોક થાપડ બંધ કરી છે.
કેટલા ઉભરા છો? એટલે એની જ વાત ચાલુ છે અમારે. એ ડોહા પાને જાવ હાલ અમારે.
એમ લે લે હેડો તાર.
હેડ હેડો પાદરા હેડો.
હવે પાથરા હેડ તો.
હેડતું હોય હેડો. આ તો દોવા છોડવો નહીં.
અલ્યા અલ્યા, હવે ડોશીએ તો રોતી હતી.
એમ
ડોશી ક્યાં અમારે ભેંસારી મેળી કે ચેવું ડોશી હોમો જ મારો.
અલ્યા ડોશીને તો કોઈ ના કહેવરાય, કહેવરાતો છે.
એટલે કેવરાય આ તો હવે હદ થઈ ગઈ છે.
હા,
ડોહાના તો ગારા પસાડવું છે.
હવે મોઢાના દોત પાડી દો.
અમે દોત જ છે જ નહીં.
એટલે ખચેરી નો ના.
અરે એ દોત જ નહીં.
અલ્યા લોસા મારે તો પગ પાડે,
શું પાડશે તાર?
તો શું પાડશે તાર?
હાથ પગ પાડી નો
આ તો ભાઈનો કરતો.
ચાલે કે
હવ
હવે
ડોહાન છોડવો ને ચાર જણા થઈને ચાર પગ હાથ પગ પકડો ભય પાડો. એટલે રંગુજી તમે ખટકમાં હેડો કે આપણે જતો રહે.
પેલા ખેતરમાં હશે લે.
અરે ચો જાહે, ચો જાહે.
અરે તોડી દો ખાત તો ફોડી દો ખો.
અલા હેડજો ખાલી તમે.
આ તો રાખવો નહીં લ્યા.
અરે તોડી દો, ફોડી દો, ભૂખો કઈ દો.
ઓએ
હેડો.
ચંપુજી જેમ તમે કોઈ બોલતા નહીં.
અલ્યા મને તો કાળા સડી ગયો છે કે આજ બોલવું નહીં ને ઝાપટો જ છે.
હા આ રહ્યો હોમો રહ્યો હોમો રહ્યો.
ચલો જો
તારી ધમકી છે.
હેડો હેડો ઉતરો હેડો.
આ હોમાંથી જ ખેતરમાં સારી તો હોમાંથી જ મારા બેટા. બે બે બેટો અહીંયા સારતા છે.
આ રે
શું છે?
સચિન બાંધે
સતી બગર, સતી બગર, આ પડ્યું જાય છે.
છત્રી ભાઈ નોખવી છે, છત્રી ભાઈ નોખવી છે.
પકડો પકડો.
સાહેબ, સાહેબ, અને તમે કેમ અલા કોકના ચહેરાનો
અરે ભાઈ શું છે ને?
અરે જંબુજી, આપણા ખેતરમાં ગદડી ગદડી કોઈ કરી એની થાપ ઉઠે તો
અરે પણ બોલતા થતા ને છોડવા શું છે?
અલ્યા પણ આ એમ નહીં, આ તમારા બાનો ખેતર છે, ગદડી જશું છે.
તમે તમે
ચેતન તો મારું નથી, ચેતન તો અરે પણ
ગદડી ગદડી છે, ગદડી
ડોહા
છોડવાનું શું થઈ ગયું છે?
દાદાગીરી આટલી દાદાગીરી
અરે મારા અરે શું છે?
મારા મારા ગોઠતો ને.
હોમા હોમાંથી દાદાગીરી દાદાગીરી.
દાદા આટલી દાદાગીરી કેમ કરો?
અરે બાપા, અરે પણ મારી વાતો વાપરો ને, પણ અરે મારી વાતો વાપરો ને, અરે મારી વાત વાપરો.
અલે એ તે મારો મા કાકા,
અલ્યા એક તો મને ખખડાય છે.
અરે શું છે?
એ તે
અરે
શું હોય
મારા પણ મા કાકા તે મારો.
એ તો એમ કહેતો, એ તો એમ કહેતો કે એ તો
તમને ખબર હોય?
અરે અરે એ ભાઈ ભાઈ તમારું હું બધું છે, તમે કહો હું તમારું વાપરવા માગું છું, તમે કોઈ હું ઠપકો, પણ તમે દાની કાઢે પર તમે ફોનમાં શું કરો છો મને કહો.
શું કહેતો ખબર હે કે સારવી છે.
આ આ આ આ છોકરા છે હમણાં ઓય કહેવા હતો છે, થાપ આવ્યો હતો.
છોકરાને જો ભાઈ તમને સાચી વાત કરું, અમે એની પ્રેમથી કીધું કે એટલે ભાઈ ચોરો તમારે પડ્યો છે, વાપરજો ભાઈ, આખો ઓટો પડ્યો છે, આજે અમે લઈને આવ્યા છો, કોઈ એમને કોઈ તમારું વાવેતર હોય અને અમે મોજ સારે હોય તમે અમને કહી શકો.
ઓય ઓય પણ આ ગદડે જાય બદલે
તો આ એ સાચી વાત છે.
અલા ગદડી એમ કહેતો તો અને હોમાંથી જાય, હોમાંથી ગયા,
એટલે પછી આ તો ઘરની કઈ ખબર
તમારે હોમું ના થવરાય.
હોમાંથી ગયા.
તો પણ શેતર વાળા શેતર તમે શું કરો ગરમી કરો તમે?
એને પણ હવે
તારે
તમારે કેવું પડે કે આજ આયા છે,
તમે એ
ખેતર
હવે કાલ નહીં આવે.
આ
અમારા છે.
ના કા
ચેટા તો જુઓ, ચેટા હેડ એવા રહ્યા છે.
જો આ ચેટા પાછા કેવા પગ કરી મિલ્યા છે.
અને પેલી વાત તો બધી ભોળા હતી.
હા,
પેલા આમાં ડોશી રોતી, ડોશી તમે શું કર્યું છે? એટલે
એટલે ભાઈ ડોશી તો આવી હતી, કોઈ બહેનો આવી હતું આજે બોલવા મળ્યું કે આજે ભાઈ મીઠો ખસી ગયો, કીધો ઢાપ બોલો મૂકે, પણ આ છોકરાને તઈ પૂછી દો, હું ખોટું બોલો
એ છોકરા તને
જો
આ છોકરા.
પણ ડોશી ના બોલાવરા એટલે અમારે જેમ બોલાવ તો ચાલે.
અરે ડોશી અમારે રોઈ હતી ચમ લે? પેલું ડોશી શું કર્યું એની?
તારે
કોણ તો કરે ઈ તમાર ડોશી રે ને અમે ચેટલો
અને એવું એવું એવું
ઓ બાપા રે, મારા બેટા આનું છે પાછું.
કે બોલે અહીંયા છેતર છે. આ ડોશી ડોશી લોરાય ડોશી. આ ટેણીઓ એમ કર ટેણીઓ
અરે એ ભાઈ, અરે આ છોકરો
હા, એમ કરે.
લે મા.
મારા આ હું ખોટું બોલતો અને મારી ઉંમર તો તમે જોવો નહીં યાર. અરે તમે હા કે શું મારા પર ઠરખટ નાખો છો યાર.
પણ એમ નહીં
અરે તમે આ તો હું કાયમ ભાઈ વગડે તન તો આ લઈને માલ લઈને ફરું છું અને આવો તમે મારી આવી આપણી ઉંમર કાઢો અને તમે હું અરે પણ અરે ભાઈ બચી જા ન કરો હા ખાલી તમે હું ખોટું બોલ.
તો તારી ઉંમર પ્રમાણે તો તારે ભેગું પડે. શું કહું?
અરે હજી ગરમી
ગરમી કરે,
અરે મારા છોકરાને પૂછી દો. તમે લ્યા ભાઈ, તમે બધા મોટું સમજી દો અને આવી વાત નહીં. આ છોકરાને પૂછો અને આ ખોટી વાત છે. હા, ખોટી વાત છે.
ડોશી કોઈ એવું કીધું નહીં, પણ ડોશી રોતી હતી કે મને કે ડોહો હોમો થઈ ગયો ને એમ કરી.
અલા, પણ હોમો તો પણ મેં કીધું તેને કોઈ કીધું જ નહીં. મેં તમારી ડોશી ધડી.
આ મારી બધી અમારી ડોશી રહી. તમે હાથા.
અરે પણ આ છોકરા, આ મેં કોઈ કીધું ના છોકરા. હાય, હું સાતો દીધી ફૂલ થઈ ગઈ છે.
ડોહાને હવે પાર્ટી કરાવશે.
ડોહાન મારવા વાગી મારો બીજું કોઈ.
હવે પાર્ટી કરાવશે.
અરે જીગા
અરે હોમાં થઈ જાય.
હા.
માનવ હા.
પકડો.
ના, હું પણ
પકડો ભાઈ, આવો.
પકડે જીગા.
હા.
ના, સંપર્ક તૂટી ગયો.
હવે
પાટી બોટું છે, હવે પાટી બોટું આમાં છે. અરે આ છે ને, ના ના ભાઈ, હવે આ અલા ભાઈ.
પકડો લે.
અલા, પકડ તું પોસા.
અલ્યા.
અલા, પકડો.
ઉડો કે તમે મને એકલા.
અલા, હવે દાડે કંટા ડોહા વાજે હવે શું હવે?
હવે કડી આવતો ના લે બધું. હવે.
એ તો હવે જિંદગી ક્ષેત્ર પગ નહીં મેલે.
ઓય, જીગના, ઓ જીગના, આ મારો બેટો આમ છે ને, આ કે આ ભાઈ આપણે ઠપકણે માન્યો ને, આપણે સાચી વાત છે, કોઈનું આટાર છે ને કોઈના ક્ષેત્રમાં ભજવાન ના કરવાનું.
હા હા.
આટાર બધાને ક્ષેત્ર જો ગડના નહીં એટલે છે ને જોઈ વિચારની પેલું કરવાનું છે.
હમ
અટાર છે મારા હારું, એટલે આવું કરાય નહીં હો ભાઈ.
હમ. નહીં કરે હેડ, હવે આપણે ગાય
હવે બધે આપણે કેવું હોવું નહીં હોય એટલે લઈને જવડાય પણ હવે એમ જ કરવું પડશે.
ગાયો ઘરે લઈ જાવે ને.
ના, હવે લઈને વાસી નાખવું પણ કોઈના ક્ષેત્રમાં લઈને ના જવડાય આવું.
ના જવાય કાકા.
મારો આ સાચી વાત છે ભાઈ.